અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મરણ ગયેલ વધુ એક મૃતદેહ પહોંચ્યો ઘરે. કઠલાલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્તમાન ઉપપ્રમુખનો મૃતદેહ પહોંચ્યો ઘરે. પ્રશાંત પટેલ ઉર્ફે લાલાભાઈનો મૃતદેહ સોંપાયો પરિવારને. કઠલાલ નિવાસસ્થાને પરિવારજનોનું આક્રંદ. કઠલાલના નગરજનોએ પણ આપી શ્રદ્ધાંજલિ. ધારાસભ્ય રાજેશ ઝાલાએ પણ આપી પુષ્પાંજલિ. કઠલાલ પંથકમાં ઘેરા શોકની લાગણી. કઠલાલના રાજકારણના દિગ્ગજ નેતા હતા પ્રશાંત પટેલ. અલ્તાફ શેખ, કપડવંજ.
ગત બાર તારીખે અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતો સમગ્ર દુર્ઘટના જે ઘટી તે ખૂબ જ દુઃખદ બાબત છે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યએ પણ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, સંવેદનશીલ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પણ ગુમાવ્યા છે. એ જ રીતે મારી વિધાનસભાની વાત કરું તો કપડવંજ વિધાનસભાની અંદર છ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે આ દુર્ઘટનાની અંદર. તેમાં કઠલાલ નગરપાલિકાના અમારા પૂર્વ પ્રમુખ અને હાલના ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પટેલનું પણ મૃત્યુ થયું છે. ત્યારે તેર તારીખના રોજ કઠલાલ શહેરના તમામ વેપારીઓએ બજાર બંધ રાખીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને આજે તેમનો પાર્થિવ દેહ ડીએનએ ટેસ્ટ કર્યા બાદ એમના વતન કઠલાલ ખાતે લાવવામાં આવ્યો. ત્યારે આજે કઠલાલ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ શોકની લાગણી અનુભવી રહ્યા છીએ. ત્યારે ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે આવી પલેની આફતમાં તેમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને અમારી સંવેદનશીલતા હંમેશા માટે એમના પરિવાર સાથે છે.